EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન આણંદ યુથ વિંગ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારંભનું સફળ આયોજન કરવામાં આવ્યું. તારીખ 15/6/2025 રવિવારના રોજ આણંદ મુકામે આણંદ શહેરમાં વસતા મેમણ સમાજના ધોરણ 10, 11, 12 અને કોલેજમાં પાસ થયેલ તમામ વિદ્યાર્થીઓનું ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના પ્રમુખ ઇકબાલભાઈ ઓફિસર, યુથ ચેરમેન ઇમરાનભાઈ ફ્રુટવાલા અને આણંદ યુથ વિંગના કન્વીનર મોઇનુદ્દીન નાથાણી રાજા મેમણના માર્ગદર્શક હેઠળ ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન આણંદ યુથ વિંગ દ્વારા ખૂબ જ શાનદાર આયોજન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામની શરૂઆત અમદાવાદમાં થયેલ પ્લેન ક્રેશ અકસ્માતને લઈને 2 મિનિટનું મૌન પાડવામાં આવ્યું. ત્યારબાદ મેમણ એન્થમ વગાડી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. આ પ્રોગ્રામમાં મેમણ સમાજના 60થી વધુ વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. પ્રોગ્રામમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન આણંદ પીપલ્સ મેડિકેર સોસાયટીના પ્રમુખ બિપિનચંદ્ર પટેલ વકીલ, ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ મહેશભાઈ મકવાણા, પારુલ યુનિવર્સિટીના પ્રોફેસર ક્રિસ્ટીના પરમાર મેડમ, વિસન એજ્યુકેશન ટ્રસ્ટના મોહમ્મદ તોસીફ પઠાણ સર દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે હેતુસર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આણંદ મેમણ સમાજના બાળકોને સમાજ દ્વારા જે પણ મદદ મળતી હોય તે માટે આણંદ મેમણ જમાતના પ્રમુખ અબ્દુલ રજાક મેમણ બંગડીવાડા, ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના ઝોનલ સેક્રેટરી જાવેદભાઈ મેમણ, મેમણ સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ ઇલિયાસભાઈ મેમણ, આણંદ મેમણ જમાતના જોઈન્ટ સેક્રેટરી સાજિદભાઈ મેમણ, યુસુફભાઈ બાટાવાડા, હાજી જાવેદ બંગડીવાડા, હાજી યાકુબભાઈ સુરિયા અને મોહમ્મદ કાકા દ્વારા તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. આણંદ મેમણ સમાજમાં યોગદાન આપવા બદલ યુથ વિંગ દ્વારા ઇકબાલભાઈ પુનાવાડા, હાજી જાવેદ બંગડીવાડા અને કાદરભાઈ મેમણ નું મેમણ સ્ટાર એવોર્ડ તથા યુથ સ્ટાર એવોર્ડ માટે મોઇનુદ્દીન નાથાણી અને તુફેલ મેમણ ને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામનું એન્કરિંગ મેમણ સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ ઇલિયાસભાઈ મેમણ અને પ્રેઝન્ટેશન ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન આણંદ યુથ વિંગના કોઓર્ડિનેટર તુફેલ મેમણ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રોગ્રામને સફળ બનાવવા ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનથી આણંદ યુથ વિંગના કન્વીનર મોઇનુદ્દીન નાથાણી, રાજા મેમણ, કોઓર્ડિનેટર તુફેલ મેમણ, જોઈન્ટ સેક્રેટરી આસિફ મેમણ, ઇમરાન મેમણ, અંજુમ મેમણ, અદનાન મેમણ અને તનવીર મેમણે યોગદાન આપ્યું. નરેન્દ્ર શર્મા, આણંદ.